અંબાજી 51 શક્તિપીઠ ગબ્બર પરીક્રમા મહોત્સવમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. 550 જેટલા સફાઈ કામદારો સફાઈ અભિયાનમાં અલગ અલગ જગ્યાએ જોડાયા હતા. જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. નાયબ ડીડીઓ અને ટીડીઓની અલગ અલગ ટીમો અલગ અલગ વિસ્તારોમાં મોનિટરિંગ કરી રહી છે. ગબ્બર પરિક્રમામાં પથ ઉપર પણ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. મહિલા અને પુરુષ કામદારો અલગ અલગ જગ્યા ઉપર સફાઈ કરીને અભિયાનમાં સાથ સહકાર આપી રહ્યા છે. યાત્રાધામ વિકાસ બોર્ડના 300 સફાઈ કામદારો અને એજન્સીના 250 કામદારો સહિત ગ્રામ પંચાયતના સફાઈ કામદારો પણ સફાઈ કરી રહ્યા છે. પરિક્રમા મહોત્સવ 9થી 11 ફેબ્રુઆરી સુધી ચાલશે.
અંબાજી ખાતે તારીખ 9 ફેબ્રુઆરીથી 11 ફેબ્રુઆરી 3 દિવસ દરમિયાન પરિક્રમા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા માટે અત્રે આવનાર છે અને એ માટે માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીના સીધા માર્ગદર્શન હેઠળ અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબના સુપરવિઝન હેઠળ અંબાજી ગામ, ગબ્બર રોડ તેમજ પરિક્રમા પથ એમ 5 ઝોનમાં વિભાજન કરીને તાલુકા વિકાસ અધિકારી શ્રીઓ અને ચીફ ઓફિસર શ્રીઓની ટીમો દ્વારા સતત મોનિટરિંગ કરીને રાઉન્ડ the clock સફાઈ કરાવવામાં આવી રહી છે. અંબાજી યાત્રાધામ વિકાસ બોર્ડ હેઠળ 300 સફાઈ કામદારો અને અંબાજી ઓથોરિટી હેઠળ બીજા 250 એમ કરીને આશરે 550 સફાઈ કામદારો અને અંબાજી ગ્રામ પંચાયતના સફાઈ કામદારો દ્વારા રાઉન્ડ the clock સફાઈ કરાવવામાં આવી રહી છે.